સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આજે પોલીસ પરિવાર સાથે ઉત્તરાયણની મજા માણી હતી સુરતના પોલીસ કમિશનરશ્રી અનુપમસિંહ ગેહલોતે સુરતના પ્રજાજનોને મકરસંક્રાંતિની શુભકામનાઓ પાઠવી હતી તો ગુનાહિત કામ કરનારાઓને પતંગ ઉડાડવાની ભાષામાં ચીમકી આપતા જણાવ્યું હતું કે સુરતના પ્રજાજનોને હેરાન કરનારાઓના પતંગ પણ અમે કાપતા રહીશું

અગંદો અમે આ વખતે જે થોડું સાયબર અવેરનેસ પર થીમ પર ટીમો પર બનાવી છે લોકો ચગાવે છે પતન જ્યારે કપાડ પડછે જેના લોકોને મળે આ લોકો ભી વાચે જોઈએ શું શું મેં કરવા જોઈએ શું નહીં કરવા જોઈએ તો મારી તરફથી હું આપણા નાગરિકજનોને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું સાતો સાત 2025 નો વર્ષ અમારો ઇંગ્લિશ કલેન્ડરનો પહેલો તહેવાર છે ત્યારે બધા નામે શુભેચ્છાઓ પાઠવી સાતો સાત બધા લોકો મળીને સુરતમાં આ રીતે જે પતન ચગાવતા રહી છે એ ઉન્નતિના માર્ગમાં

કારણ કે અમારા ભાઈઓ બહેનો છે મિત્રો છે પરેશાન કરતી હતી આ પતંગ ને સુરત શહેર પોલીસે કાપી નાખી છે આ તો જેટલા બી અમારા નગરજનો જો હેરાન કરે છે એના તો પતંગ જરૂર અમે લોકો કાપી જોઈએ કાપતા આવ્યા છીએ અને આખા વર્ષ પર કાપી જોઈએ અને એના માટે બધાને અમે બોલીએ પડશે એવા કોઈ કામે નહીં કરો કે તમારી પતંગ કાપવાની પોલીસને ફરજ પડે અને સાથ જો જેટલા અમારા એવા એવા વ્યક્તિઓ યા એવા કોઈ કૃત્યો જો શહેરને શાંતિ માટે જોખમરૂપ હોય એના તમામ લોકોને પતંગ આખા વર્ષ મિત્રો કાપતા છે સમાજ માટે સત્ય માટે સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા ઘંટડી વગાડવાનું ન ભૂલશો આભાર સમાજ માટે સત્ય સાથે સત્યપૂર્ણ અહેવાલ સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ લબ્ધી કોમ્પ્લેક્સ તાલુકા પંચાયત સામે સિહોર